મિત્રો, અમે લોકો આવી ગયા છે માર્કેટમાં, રીંગણા ઉતારી દીધા છે. હવે ચલો મિત્રો, તો હવે રીંગણા ઉતારીને અમે નીકળો છો. હાલો ચલો મિત્રો, તો રીંગણા હવે ઉતારીને અમારે ભાઈ આવી ગયા છે ઉદયસિંહ ઠાકોર, અને એમને લઈ લીધા છે. તે શું લીધું?
આપણે કોબી લીધું છે, કોબી.
કોબીસ લઈ લીધું છે મિત્રો, વેચવા માટે દુકાનમાં, એમની દુકાન છે. ચલો અમે હવે રીંગણા બીંગણા ઉતારીને હવે જઈ રહ્યા છે માર્કેટ તરફ. બીજી શાકભાજી અમને હજી લેવાની છે. જો આ માર્કેટમાં હજી તો અમે જલ્દી વહેલા આવી ગયા છે મિત્રો, અને હજી હજી માલ હજી હવે આવશે.
એટલે માલ હજી ઘણો આવ્યો નહીં.
અમે થોડા જલ્દી આવી ગયા છે, જેમ કે અમારે થોડું કામ હતું, બજારમાં સામાન વામાન લેવાનો હતો એટલે. જો મિત્રો માર્કેટ આખી હજી આગળ પણ તમને બતાવશો, વિડીયોમાં જોડાયા રહેજો. જો આ માર્કેટ,
આ કોબી.
આ કોબીસ બે જણા ભાઈ લઈને જઈ રહ્યા છે. જો મિત્રો, જો હજી હજી આગળ પણ જવાનું છે મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કરજો અને ફોલો કરવાનું ના ભૂલતા. ચલ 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 ચલો મિત્રો આવજો. હજી ભાઈ ભાઈને લેવાનું છે અમારે હજી શાકભાજી. કેવડી બધી માર્કેટ લાંબી છે જો મિત્રો. સામે બટાકા પડ્યા જો, પેલા દેખાય રહ્યા. જો બટાકાનું કટ્ટું લેવાનું છે મારા કાકાના છોકરાને, પછી એક ડુંગળીનું લેવાનું છે અને લસણ લઈ જશે સામે. જો લસણનું કટ્ટું, કેમ કે એમની દુકાન છે ગામમાં મોટી. તો વિડીયો શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો મિત્રો. તો હવે શાકભાજી ભાઈને લેવડાવડાવું હું. વિડીયો થશે આપણો પૂરો. જય માતાજી મિત્રો. ચલો.